સણોસરા ગામે રોડ પર પાણી ભરાતા વાહન ચાલકોને હાલાકી થઈ. રસ્તા પર ચોમાસામાં વહેતા હોય તેવા જ પાણી વહેતા જોવા મળ્યા. જોકે ચોમાસા પહેલા જ રસ્તા પર પાણી ભરાતા વાહન ચાલકોએ રોષ પણ ઠાલવ્યો હતો. અનેક વિસ્તારો એવા છે કે જ્યાં આગળ પ્રી મોન્સૂન કામગીરીની શરૂઆત કરવાનો પણ મોકો મેઘરાજાએ આપ્યો નથી. અનેક વિસ્તારોની અંદર દ્રશ્યો આપ જે રીતે જોઈ રહ્યા છો તે પ્રમાણે પાણી ભરાઈ ગયા છે. ભાવનગર જિલ્લાના સણોસરા ગામના દ્રશ્યો અમે આપને બતાવી રહ્યા છીએ. સમગ્ર રસ્તો પાણી પાણી થઈ ગયો છે. વાહન ચાલકોને પસાર થવામાં પણ હાલાકી ભોગવવી પડી. મોરબીના ટંકારા અને વાંકાનેરમાં વરસાદ, ભારે પવન સાથે વરસાદી માહોલ. બફારા વચ્ચે વરસાદને કારણે ઠંડક. સજનપુર, ધુંધડા સહિતના ગ્રામ્ય વિસ્તારમાં વરસાદ. વાંકાનેર, કોઠારિયા, લીંબાડા, રાતી દેવડીમાં પણ વરસાદ જોવા મળ્યો. દ્રશ્યો પણ આપ જોઈ રહ્યા છો. ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. જાણે ચોમાસું હોય અને ચોમાસામાં વરસાદ થતો હોય તે પ્રમાણેનો વરસાદ ભર ઉનાળે જોવા મળ્યો છે. આંધી વંટોળ સાથે કરા પણ પડ્યા હોવાની જાણકારી છે. વરસાદને કારણે ઠંડક થઈ ગઈ છે. સજ્જનપર, ગુંડડા સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ થયો છે. વાંકાનેર, કોઠારિયા, લીંબાડા, રાતી દેવડીમાં પણ વરસાદ થતો જોવા મળ્યો છે. અનેક એવા વિસ્તારો કે જ્યાં આગળ સાંજથી રાત થતા થતા વરસાદ જોવા મળ્યો છે. મોરબીના વાતાવરણમાં પલટો જોવા મળ્યો. મરચા અને ગરમ મસાલાના પાથરણાવાળા પર આ મુસીબત સાબિત થઈ રહ્યો છે. પાથરણા પાથરીને વેપાર કરતા વેપારીઓને નુકસાની ભોગવવાનો વારો આવ્યો છે. ગરમ મસાલા પર તાડપત્રી ઢાંકી મસાલા બચાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો, પરંતુ એ નિષ્ફળ રહ્યો. કેટલાક વેપારીઓ તાડપત્રીથી મસાલા ઢાંકવાનો પ્રયાસ કરી રહ્યા હતા, જો કે પવનને કારણે તેઓ જાણે લાચાર બન્યા હતા. મોંઘા ભાવના મસાલા પલળી જતા તેઓને ભારે નુકસાની વેઠવાનો વારો આવ્યો છે. આખી નાઇટ તૈયાર કરવામાં આવી હતી કે જ્યાંથી લોકો આવતા હતા, ખરીદી કરીને જતા હતા, પરંતુ જે રીતનો સામાન તૈયાર કરીને બહાર રાખવામાં આવ્યો હતો, કારણ કે છૂટક આ મસાલા વેચવામાં આવતા હોય છે અને અનેક લોકો ખરીદી માટે જતા હોય છે. નાના નાના તંબુ બનાવીને વેચાણ કાર્ય કરવામાં આવતું હોય છે. કોઈ પણ એવી જગ્યા ના બચી મોરબીમાં આ વિસ્તારમાં કે જ્યાં આગળ નુકસાન ન થયું હોય. અમરેલી શહેર સહિત આસપાસના ગ્રામ્ય પંથકોમાં પણ વરસાદ. ગાવડકા રોડમાં ભારે વરસાદને કારણે હાલાકી. ગાવડકા રોડ પર વૃક્ષો ધરાશાયી થઈ ગયા. ભર ઉનાળામાં કમોસમી વરસાદ પડતા ખેડૂતો ચિંતિત થઈ ગયા છે. અમરેલીના દ્રશ્યો કે જ્યાં આગળ પણ ભારે વરસાદ શરૂ થયો હતો. અનેક વિસ્તારો એવા હતા કે જે જળબંબાકાર થઈ ગયા હતા. સુરેન્દ્રનગર સહિતના વિસ્તારોમાં પણ તે પ્રકારની અસર જોવા મળી છે. અમરેલી ખાસ કરીને વિસ્તાર કે જ્યાં આગળ બપોર બાદથી સમાચાર આવ્યા હતા કે વરસાદ આવ્યો છે. સુરેન્દ્રનગરના સાયલા તાલુકામાં પણ વાતાવરણમાં પલટો આવ્યો. ધાંધલપુર, ઢાકણિયા, સાખપર, ટીટોડામાં વરસાદ થયો. કરાડી, ધજાળા, રાતડકી સહિતના ગામોમાં વરસાદ થયો. પવન સાથે વરસાદને કારણે વાતાવરણમાં ઠંડક પ્રસરી ગઈ. કમોસમી વરસાદથી ખેડૂતોની ચિંતામાં પણ વધારો થયો છે. સ્વાભાવિક રીતે ગામમાં જો નદીઓ વહેતી હોય તેવા દ્રશ્યો જોવા મળે રસ્તા પર તો ચિંતા ખેડૂતોને થવાની હતી. જો થોડો ઘણો વરસાદ હોત, છાટાછાટી થઈ હોત તો પાકને તેટલું નુકસાન ન થાત, પરંતુ જે રીતનો વરસાદ થયો છે તેને પાકને નુકસાન પહોંચાડ્યું છે.
છોટાઉદેપુરમાં પણ જામ્યો છે વરસાદી માહોલ. ભારે પવનને કારણે ઉડ્યા છે હોર્ડિંગ્સ, ધૂળની ડમરીઓ ઉડી, વાહન ચાલકો પણ પરેશાન થઈ ગયા. છોટાઉદેપુરમાં જાણે મિની વાવાઝોડું આવી ગયું હોય, રેતનું તુફાન જે કહેવામાં આવે છે તે રેતીનું તોફાન આવી ગયું હોય તે પ્રમાણેના દ્રશ્યો જોવા મળ્યા. હોર્ડિંગ્સ નીચે પડતા નજરે પડ્યા હતા. સદનસીબે કોઈ વ્યક્તિ નથી પસાર નહોતું થઈ રહ્યું, જેના કારણે નુકસાન નથી થયું, કોઈને જાનહાની પણ નથી થઈ, પરંતુ રેતીનું તોફાન જોવા મળ્યું છે છોટાઉદેપુરમાં. અરવલ્લીના ભિલોડાથી પણ સમાચાર. ભિલોડામાં ખેરોજ કંપામાં કુદરતનો કહેર. ગામમાં કરા સાથે વરસાદથી પાકને નુકસાન થયું છે. ખેડૂતોએ વાવેલા મગના પાકમાં નુકસાન છે. ઉનાળુ વાવેતર પણ ફરીથી નુકસાનીમાં જોવા મળી રહ્યું છે. બે મહિના પહેલા પણ થયું હતું મોટું નુકસાન, ફરી એક વખત નુકસાન થયું છે અને કરા એ રીતે પડી રહ્યા છે જાણે ઓચિંતો કોઈકે એક સાથે બરફનો વરસાદ કરી દીધો હોય. કરા જે રીતના થઈ રહ્યા છે, સામાન્ય રીતે ઉત્તર gujarat અથવા તો ગુજરાતમાં આવી સિચ્યુએશન જોવા નથી મળતી, આવી પરિસ્થિતિ જોવા નથી મળતી. પંચમહાલ સમગ્ર જિલ્લાના વાતાવરણમાં પલટો આવી ગયો છે. વાવાઝોડા અને વીજળીના કડાકા સાથે વરસાદ થયો. આખરી ગરમીમાં શેકાતા સૌને વરસાદના આગમનથી ઠંડક મળી. સૌ કોઈને અહેસાસ થયો ઠંડકનો. ગોધરા, મોરવા, શહેરા, હાલોલ, કાલોલ, જાંબુઘોડા અને ઘોઘંબા સહિતના તમામ તાલુકાઓમાં વાતાવરણ પલટાયું છે, પરંતુ અહીંયા પણ ખેડૂતોને નુકસાની વેઠવાનો વારો આવ્યો છે. અમરેલી પંથકમાં વરસાદે ધડબડાટી બોલાવી. અમરેલી, બોટાદ જિલ્લામાં માવઠાનો માર પડ્યો. અમરેલી પંથકમાં વાતાવરણમાં અચાનક પલટો આવ્યો. ખાસ કરીને ગ્રામ્ય વિસ્તારમાં ભારે પવન સાથે વરસાદ ખાબક્યો. અમરેલી શહેરમાં તો ભારે પવન ફૂંકાતા ધૂળની ડમરીઓ ઉડી. વરસડા ગામમાં મિની વાવાઝોડા જેવી સ્થિતિ સર્જાઈ હતી. ભારે પવનને કારણે અનેક વૃક્ષો ધરાશાયી થવાના દ્રશ્યો સામે આવ્યા. વરસડા ગામમાં ભર ઉનાળે કમોસમી કરા પડતા વાતાવરણમાં ઠંડક પ્રસરી. પવન એટલો તીવ્ર હતો કે ગામના ધાર્મિક કાર્યક્રમનો મંડપ જમીનદોસ્ત થઈ ગયો. આ તરફ લાઠી તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં ભારે પવન સાથે વરસાદ વરસ્યો. અમરેલીના મોટાભાગના ગ્રામ્ય વિસ્તારમાં વરસાદી માહોલ જામ્યો. અમરેલી નજીક વરસડા ગામે વાવાઝોડા બાદ વરસાદ વરસતા કેરી પકવતા ખેડૂતોમાં ચિંતા પ્રસરી. પૂરજોશ પવન બાદ ધોધમાર વરસાદ વરસ્યો. આ તરફ બોટાદ જિલ્લામાં પણ બપોર બાદ વાતાવરણ પલટાયું. વરસાદી વાદળો ઘેરાયા અને બપોર બાદ ધોધમાર વરસાદ શરૂ થયો. કેટલાક વિસ્તારોમાં કરા પણ પડ્યા હતા. હાઈવે પર ધોધમાર વરસાદને કારણે પાણી ભરાયા હતા. ગ્રામ્ય વિસ્તારમાં સતત પવન સાથે વરસાદી માહોલ છવાયો, તો બીજી તરફ કમોસમી વરસાદને કારણે ખેતરોમાં પાકને ભારે નુકસાન થયું. બોટાદ શહેર અને ગ્રામ્ય વિસ્તારોને પણ કમોસમી વરસાદે ઝપેટમાં લીધા. બોટાદ શહેર ઉપરાંત બરવાળા શહેરમાં પણ વરસાદી માહોલ જામ્યો. મુખ્ય માર્ગ પર ભારે પવન સાથે ધૂળની ડમરીઓ ઉડી રહ્યો હોય એવા દ્રશ્યો સામે આવ્યા. વલસાડના કપરાડામાં પણ કમોસમી વરસાદે કહેર વર્તાવ્યો. કરા સાથે વરસાદ ખાબકતા કેરીના પાકનો કચ્ચરઘાણ વળ્યો. વલસાડ જિલ્લાના વાતાવરણમાં અચાનક પલટો આવ્યો. સવારથી જ કપરાડા અને ધરમપુર તાલુકામાં કાળા ડિબાંગ વાદળો છવાયા હતા. વાદળછાયા વાતાવરણ વચ્ચે વરસાદ વરસ્યો.
કેટલાક વિસ્તારોમાં તો ભારે પવન સાથે કરા પણ પડ્યા. દ્રશ્યોમાં જોઈ શકાય છે કે કપરાડાના હુડા ગામમાં ધાણી ફૂટ કરા પડ્યા. ભર ઉનાળે ચોમાસા જેવો વરસાદ અને કરા પડતા લોકોની ભીષણ ગરમીમાં ઠંડક મળી, પરંતુ આ તરફ કેરી પકવતા ખેડૂતો ચિંતામાં ગરકાવ થયા. મિની વાવાઝોડા જેવા માહોલમાં કેટલાક સ્થળોએ આંબા ધરાશાયી થયા હોવાના દ્રશ્યો પણ સામે આવ્યા. કરા અને વરસાદની સાથે આ વિસ્તારમાં મિની વાવાઝોડા જેવો માહોલ સર્જાયો અને તોફાની પવનો ફૂંકાયા. અનેક વિસ્તારોમાં વૃક્ષો ધરાશાયી થઈ ગયા અને વીજ પ્રવાહને પણ અસર થઈ. કપરાડાના ગિરનાર ગામ અને આસપાસના વિસ્તારમાં તોફાની પવનને કારણે આશ્રમ શાળા પતરા પર અને શેડ ઉડી ગયા હતા. સાથે જ શાળાના અન્ય સરસામાનને પણ નુકસાન પહોંચ્યું. તોફાની વાતાવરણ સર્જાતા કેટલાક વિસ્તારમાં વીજપોલ પણ ધરાશાયી થયા. વીજ થાંભલા પડી જતા વીજ પુરવઠો ખોરવાયો હતો. વરસાદના દ્રશ્યો જોઈને કોઈ ન કહે કે અત્યારે વૈશાખ મહિનો ચાલી રહ્યો છે. જાણે કે ચોમાસું બેઠું હોય એવા વાતાવરણે વલસાડ પંથકને રીતસરનો ધમરોળી નાખ્યો. કપરાડાના અંતરિયાળ વિસ્તારમાં સવારથી વરસાદી માહોલ રહ્યો. કપરાડાના સુથારપાડા અને આસપાસના વિસ્તારમાં વાદળછાયા વાતાવરણ વચ્ચે વરસાદ વરસ્યો. ભર ઉનાળે વરસાદ વરસતા લોકોએ ગરમી અને બફારાથી રાહત અનુભવી હતી. જોકે ગ્રામ્ય વિસ્તારના ખેડૂતોમાં માવઠાને લઈને પાકમાં નુકસાનની ભીતિ છવાઈ છે. દાદરાનગર હવેલી અને સેલવાસમાં પણ વાતાવરણ પલટાયું. કરા સાથે વરસાદથી કેરીના પાકને નુકસાન થયું.
રાજ્યના પાડોશમાં આવેલા સંઘ પ્રદેશ દાદરાનગર હવેલીમાં પણ વાતાવરણમાં પલટો આવ્યો. પ્રદેશમાં વાદળછાયા વાતાવરણ વચ્ચે છેવાડાના કેટલાક વિસ્તારોમાં કમોસમી વરસાદ વરસ્યો. વરસાદની સાથે કેટલાક વિસ્તારોમાં કરા પણ પડ્યા. કપરાડાના સિલવાસના ખાનવેલ અને ખેડપા સહિતના આસપાસના વિસ્તારોમાં કરા સાથે વરસાદ પડ્યો. કાળઝાળ ગરમીમાં વાતાવરણ બદલાતા ભર ઉનાળે ચોમાસા જેવો માહોલ સર્જાયો અને વૈશાખમાં અષાઢી માહોલ હોય તેવી રીતે વાતાવરણ ખુશનુમા થઈ ગયું. જો કે કરા પડતા કેરીના પાકને મોટા પાયે નુકસાન થયાની ખેડૂતોમાં ચિંતા વ્યાપી છે. ગુજરાતની સાથે રાજ્યના પાડોશમાં આવેલા સંઘ પ્રદેશ દમણ અને દાદરાનગર હવેલીમાં પણ વાતાવરણમાં પલટાની હવામાન વિભાગે આગાહી કરી હતી. આગાહી અનુસાર દાદરાનગર હવેલીના Gujarat અને મહારાષ્ટ્રની હદ પર આવેલા છેવાડાના વિસ્તારોમાં કરા સાથે વરસાદથી વાતાવરણમાં ઠંડક પ્રસરી અને લોકોએ ગરમી અને ઉકળાટ અને બફારાથી રાહત અનુભવી.
નર્મદા જિલ્લામાં વાતાવરણમાં પલટો આવ્યો. બપોર બાદ કાળા ડિબાંગ વાદળો વચ્ચે વરસાદ શરૂ થઈ ગયો. ભારે પવન સાથે વરસાદથી અનેક ઝાડ પડી ગયા. ડેડિયાપાડા, સાગબારા અને રાજપીપળામાં પતરા ઉડી ગયા. કાચા મકાનોના પતરા ઉડતા જોખમ સર્જાયું. કમોસમી વરસાદથી કેરીના પાકને પણ નુકસાન થયું છે. દ્રશ્યો આપ જોઈ રહ્યા છો. નર્મદામાં રાત્રિ સમયે ભારે વરસાદ જોવા મળ્યો હતો. અનેક એવા વિસ્તારો છે કે જ્યાં આગળ ધોધમાર વરસાદને કારણે પાણી ભરાયા હોવાની પણ જાણકારી મળી રહી છે. જાણે ચોમાસું બેસી ગયું હોય તે પ્રમાણેના દ્રશ્યો ગુજરાતના અનેક જિલ્લાની અંદર જોવા મળ્યા છે, જેમાંનો એક નર્મદા પણ છે. તો દ્રશ્યોની અંદર સ્પષ્ટ જોવા મળી રહ્યું છે, વિઝિબિલિટી ઘટી રહી છે. લોકો રાત્રિ સમયે જ્યારે બહાર નીકળ્યા હતા તો અહેસાસ પણ નહોતો કે વરસાદ થશે, જે રીતે બપોરની ગરમી હતી, પરંતુ સાંજ થતા થતા ઓચિંતું વાતાવરણ બદલાઈ જાય છે અને રાત્રિ થતા થતા વરસાદની શરૂઆત થઈ જાય છે.
ઉત્તર ગુજરાતની પણ વાત કરીએ, પાટણના રાધનપુરમાં ભારે પવન ફૂંકાયો. ભારે પવનને કારણે લોખંડના પોલ પરનું હોર્ડિંગ પડી ગયું. નેશનલ હાઈવે ઓથોરિટી દ્વારા લગાવેલા હોર્ડિંગ્સ રસ્તા વચ્ચે પડ્યા. લોખંડના પોલ અને એંગલો સાથે હોર્ડિંગ પડતા ટ્રાફિક જામ થઈ ગયો. હોર્ડિંગ પડતા રોડ પર વાહન વ્યવહાર અટવાયો ગયો હતો. આપ વિચારો કે કેટલો ભારે પવન હશે કે લોખંડના હોર્ડિંગ્સ જે છે કે જે એંગલ પર મારવામાં આવ્યા હતા અને જે નેશનલ હાઈવે ઓથોરિટી તરફથી સાઇન બોર્ડ હોય છે કે આ વિસ્તાર ક્યાં જઈ રહ્યો છે, આ રસ્તો આપને ક્યાં લઈ જશે, એ તમામ આ હોર્ડિંગ્સ પર માર્ગદર્શન આપવામાં આવતું હોય છે, જે કેટલા મજબૂત છે તે ભારે પવનના કારણે પડી ગયા. તો ઉત્તર ગુજરાતમાં મહેસાણાની પણ વાત કરીએ, મહેસાણામાં પણ વરસાદી માહોલ છવાયો. અચાનક વાતાવરણમાં પલટા સાથે મહેસાણામાં વરસાદ વરસ્યો. ભારે પવન સાથે વરસાદથી પ્રસંગોમાં પણ લોકોને હાલાકી પડી. સામાજિક અને ધાર્મિક પ્રસંગના આયોજનમાં મુશ્કેલીનો સામનો કરવો પડ્યો. ગાંભુ ગામમાં રણછોડરાય મંદિરના પાટોત્સવમાં વરસાદી વિઘ્ન આવ્યું. મંડપ ઉડી ન જાય તે માટે લોકોએ જહેમત હાથ ધરી. બીજી તરફ વરસાદને લઈ ખેડૂતોની ચિંતામાં વધારો થયો. તો વહેલી સવારથી જ અંબાજીમાં પણ વરસાદી માહોલ છવાયેલો જોવા મળ્યો હતો. દાંતા તાલુકામાં પડેલા વરસાદે ખાના ખરાબી સર્જી કાઢી. વાવાઝોડા સાથે પડેલા વરસાદથી કેટલાક વૃક્ષો ધરાશાયી થયા. વૃક્ષો માર્ગો ઉપર પડતા વાહન ચાલકો અટવાઈ ગયા. જોકે સ્થાનિક લોકોએ તૂટી પડેલા ઝાડ હટાવી રસ્તા ખુલ્લા કર્યા. કેટલાક વિસ્તારોમાં છાપરાના પતરા ઉડી ગયા હોવાની ઘટનાઓ પણ બની, તો કેટલાક ઝાડ સિમેન્ટના પતરા ઉપર પડતા છાપરાઓમાં મોટું નુકસાન થયું છે. ભારે વરસાદને કારણે સ્થાનિક લોકો રોડ ઉપર દોડી આવ્યા હતા. તો પંચમહાલમાં બપોર બાદથી વરસાદી માહોલ છવાયેલો જોવા મળી રહ્યો છે. જિલ્લાભરમાં ધોધમાર વરસાદ સાથે પવન છે. રોડ રસ્તા પર પણ વરસાદી પાણી ભરાયા છે. સાંજના સમયે વરસાદને કારણે વાહન ચાલકોને હાલાકી ભોગવવાનો વારો આવ્યો હતો. તો રાત્રિ સમયે વરસાદ જે થયો તેને પણ અનેક વિસ્તારોમાં નુકસાન પહોંચાડ્યું હોવાની જાણકારી હાલમાં મળી રહી છે. આ તરફ ઉત્તર ગુજરાતનો વધુ એક જિલ્લો જેની પણ ચર્ચા